દહેગામ પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાયા કાર્યક્રમ યોજાયો. પ્રવીણભાઈ પંડ્યા. દહેગામ શહેરમાં આજ રોજ ભારતીય જનતા પાર્ટીના શહેર અને તાલુકા સંગઠન હોદ્દેદારોએ કેન્દ્રીય પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસે ભારત દેશમાં અને ગુજરાતમાં ઠેર ઠેર નરેન્દ્રભાઈ મોદીની તસવીર પુષ્પમાળા પહેરાવી ભારતીય જનતા પાર્ટી હોદ્દેદારોએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્મદિન અંતર્ગત સવારે દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વચ્છ નારી સશક્ત પરિવાર એસએનએસપી પ્રોગ્રામ અંતર્ગત મેડિકલ સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુજભાઈ શાહ, મેડિકલ ઓફિસર ડોક્ટર ઉમંગભાઈ બારોટ, ડોક્ટર અંકિતભાઈ પટેલ તથા આરોગ્ય કેન્દ્ર સ્ટાફ ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમમાં દહેગામ શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. સ્વચ્છ નારી સશક્ત પરિવાર અંતર્ગત કાર્યક્રમમાં હોદ્દેદારોને ફૂલછડીથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દહેગામ તાલુકા પંચાયત સામે આવેલ બહેરા મૂંગા શાળાના બાળકોને ફ્રૂટ વિતરણ કરવામાં આવેલ. ત્યારબાદ રાત્રિ દરમિયાન વેરાઈ માતાના મંદિરે પાંચસો એક દીવાની આરતી ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને આરતી ઉતારી માતાજીની શ્રુતિ અને છંદ બોલી માતાજી આરાધના કરી હતી. ત્યારે મંદિરના ટ્રસ્ટી જયદેવભાઈ બારોટ તરફથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, જીતેન્દ્ર પંડ્યા, દહેગામ.